આજે ભાજપ પ્રદેશ સી પાટીલ પાટિલ આજે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી પાટીલનો જન્મદિવસ મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ તેમજ હોદ્દેદારો શુભકામના પાઠવવા તેમના નિવાસસ્થાને પહોંચ આજે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી પાટીલનો જન્મદિવસ મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ તેમજ હોદ્દેદારો શુભકામના પાઠવવા તેમના નિવાસસ્થાને પહોંચ્યા ઉપરાંત સામાજિક ઉપરાંત સામાજિક અગ્રણીઓ અને ઉદ્યોગપતિઓ પણ સી આર પાટિલને શુભેચ્છા આપવા પહોંચ્યા ડોક્ટર તેમજ નર્સિંગ એસોસિએશન દ્વારા પણ સી પાટીલને જન્મદિવસની શુભકામનાઓ પાઠવવામાં આવશે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના નિવાસ સ્થાને તહેવાર જેવો માહોલ સુરત મહાનગરપાલિકાના હોદ્દેદારો તેમજ ધારાસભ્યો પણ જન્મદિવસની શુભકામના પાઠવવા સીઆર પાટીલના નિવાસ સ્થાને પહોંચ્યા છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ ચેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત આજે જન્મદિવસ નિમિત્તે ઘણા બધા કાર્યક્રમોના આયોજન દ્વારા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના માર્ગદર્શનથી જન્મદિવસને લોકસેવાની પ્રવૃત્તિ દ્વારા ઉજવવો જોઈએ મેં એક કાર્યક્રમ લીંબાયત વિધાનસભામાં કર્યો ત્યાં લગભગ પાંત્રીસો યુનિટ બ્લડ ત્યાં એકત્ર થયું છે બધા જ અલગ અલગ આરોગ્ય માટેના કેમ્પો ત્યાં કર્યા છે ચશ્મા શિબિર કરી છે લગભગ કુલ મળીને વીસેક હજાર લોકોએ ત્યાં ભાગ લીધો હતો આજે ઉધના વિધાનસભામાં પણ લગભગ પંદરસો યુનિટનો ટાર્ગેટ છે બીજા પણ અલગ અલગ જગ્યાએ નાના મોટા કાર્યક્રમો હોવાને કારણે અમારો આ વર્ષે લગભગ છ હજારથી વધુ યુનિટો ભેગા થાય એવો પ્રયત્ન છે આ લોકસેવાની પ્રવૃત્તિને જન્મદિવસ સાથે જોડવા એટલા માટે કરીએ છીએ કે એનાથી લોકોને ફાયદો થાય સુરત શહેરની જે રક્તની જરૂરિયાત છે એ સુરતમાંથી જ પૂરી થાય અને કદાચ બહારના લોકોને પણ જરૂર પડે તો અહીંયાથી આપી શકાય એ પ્રકારના બ્લડ કેમ્પો અહીંયા યોજાય છે સુરતમાં રક્તદાનનો સૌથી મોટો કાર્યક્રમ વરાછા રોડ પર બાવીસ હજાર એક જ દિવસમાં બ્લડ ડોનેશનનો કાર્યક્રમ પણ થયો છે સુરતનો એનો રેકોર્ડ છે અને એ રીતે સેવાકીય પ્રવૃત્તિ દ્વારા જન્મદિવસ ઉજવવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પાસે જે અપેક્ષા છે એમાં એક કાર્યકર્તા તરીકે અમે આવા કાર્યક્રમો દ્વારા ટીવી પેશન્ટોને કિટ આપવું હોય કુપોષિત બાળકોને કિટ આપવાની છે એ રીતે પણ અમને મદરૂપ થવાનો પ્રયત્ન કરીએ છીએ આપ સૌના બદામથી હું સૌને ખૂબ ખૂબ આભાર માનું છું ખૂબ ખૂબ ધન્યવાદ અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે